છે 31 ઓગસ્ટ 2024ને વારસે શનિવાર. આજના વિડીયોની અંદર વાત કરીશું કે આસના વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે અને ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે વરસાદ પડવાની સંભાવના છે. આ સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી અને જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સેટેલાઇટ પિક્ચર મુજબ તમે જોઈ શકો છો જે આસના વાવાઝોડું છે તે હાલ અરબી સમુદ્રની અંદર આપણને જોવા મળી રહ્યું છે. એના કારણે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ આપણને જોવા મળ્યો હતો. તો મિત્રો, હવે વાત કરીએ કે ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે વરસાદની સંભાવના છે તેના વિશે વાત કરી લઈએ તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો સેટેલાઇટ મુજબ ગુજરાતના જે કચ્છ લાગુ વિસ્તારો છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેશે. ત્યારબાદ જે આ ઓલ ગુજરાતની અંદર આજે સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના રહેશે, ભારે વરસાદની સંભાવના નથી. તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને આગળ વધતાની સાથે જે 12 વાગતા સાથે જે વાવાઝોડાના કારણે જે વાદળો રહેલા હોય છે તેના કારણે ગુજરાતની અંદર આજે સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના છે. જેમાં ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, તમામ વિસ્તારોની અંદર આજે સામાન્ય વરસાદ યા આસના વાવાઝોડાના કારણે પડી શકે છે. કારણ કે આ વિસ્તારોની અંદર જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ પસાર થઈ હતી તેના કારણે ગુજરાતની અંદર જે ઘણા બધા વાદળો પાછળ રહેલા હોય છે તેના કારણે વરસાદ પડવાની આજે પણ સંભાવના છે. એટલે કે છૂટો છવાયો વરસાદ આજે જોવા મળી શકે છે. તો મિત્રો, જોઈ શકો છો જેમ જેમ બપોરના 6-7 વાગતાની સાથે, સાંજના 7 વાગતાની સાથે ઓલ ગુજરાતની અંદર સામાન્ય મધ્યમ વરસાદની સંભાવના છે. એટલે કે મિત્રો, તમે જોઈ શકો છો કે આજે દિવસ દરમિયાન ગુજરાતની અંદર સામાન્ય વરસાદ રહેવાની સંભાવના છે. ઓલ ગુજરાતની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાના છે. ખાસ કાંઈ ભારે વરસાદની સંભાવના નથી. તો મિત્રો, આપણે વાદળનો ઘેરાવો જોઈ લઈએ કે વાદળનો ઘેરાવો કયા વિસ્તારોની અંદર આપણે હાલ તો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આપણે સેટેલાઇટ પિક્ચર મુજબ જોઈ શકીએ છીએ કે જે અરબ સાગરની અંદર આસના નામનું વાવાઝોડું આપણે સક્રિય થતું જોવા મળી રહ્યું છે. આ વાવાઝોડું ખૂબ જ દૂર ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર આ વાવાઝોડાના કારણે આજે પણ વરસાદ જોવા મળવાનો છે. જેના કચ્છના ભાગો છે અને દ્વારકા લાગુ વિસ્તારોની અંદર આ વાવાઝોડાના કારણે વરસાદની સંભાવના છે. ઓલ ગુજરાતની અંદર આજે સામાન્ય વરસાદ સંભાવના છે અને ગુજરાતની અંદર આજે સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. ઓલ ગુજરાતની અંદર વરસાદની સંભાવના હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળવાના છે અને આ આજે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર જે આ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના છે અને આગામી દિવસોની અંદર નજર કરીએ તો ફરીવાર ક્યારે સિસ્ટમ સક્રિય થાય તેની ઉપર પણ નજર કરીએ તો મિત્રો, 1 તારીખે પણ સામાન્ય વરસાદની સંભાવના છે. ત્યારબાદ ધીરે ધીરે જે 1 તારીખે વરસાદનું જોર થોડુંક વધવાની સંભાવના છે, જેની અંદર 2 તારીખના રોજ આપણે જોઈએ તો ગુજરાતની અંદર વરસાદની સંભાવના જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે. 3 તારીખથી ફરીવાર વરસાદનું જોર વધશે અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. ત્યારબાદ 4 તારીખના રોજ વરસાદનું જોર વધશે અને 4 તારીખે અતિભારે વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. આ સિસ્ટમના કારણે 4થી લઈને 5 તારીખ વચ્ચે ઓલ ગુજરાતની અંદર ફરી બીજો વરસાદી રાઉન્ડ આવી શકે છે. જોઈ શકો છો દ્રશ્યોની અંદર જે સિસ્ટમો સક્રિય થતી જોવા મળી રહી છે અને 5 તારીખ સુધી ઓલ ગુજરાતની અંદર ફરીવાર બીજા વરસાદી રાઉન્ડ આવવાની સંભાવના છે અને સૌરાષ્ટ્ર કચ્છની અંદર મોટી સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. આ સિસ્ટમ મધ્ય ગુજરાત ઉપર જતી જોવા મળી રહી છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર ગુજરાતમાં ફરીવાર વરસાદની સંભાવના રહેશે, જે 5થી 6 તારીખ વચ્ચે ફરીવાર સિસ્ટમ સક્રિય થતાં બીજો વરસાદી રાઉન્ડ આવી શકે છે.